સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના સભ્યોએ ભેગા મળી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને સરકારને રજૂઆત કરી વિવિધ માંગ સાથે મીડિયા સમક્ષ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. સુરતમાં અલગ અલગ કામદારો અને કર્મચારીઓના વેતન અને અન્ય લાભ માટેની માંગ કરવા સાથે ટ્રેડ યુનિયન કાઉન્સિલના સભ્યોએ ભેગા મળી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પ્રાઇવેટ અને અર્ધ સરકારી કંપનીઓમાં ઘણા સમયથી વેતન અને અન્ય લાભ આપવા નિષ્ફળ જોવા મળ્યું છે, જેથી આવા કામદારનું ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ટ્રેડ યુનિયન કાઉન્સિલ કામદારોના અલગ અલગ મુદ્દાઓ રજૂ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી દસ જેટલી વિવિધ માંગણીઓ કરી હતી અને સરકારને આવેદનપત્રથી જાણ કરવામાં આવી હતી. તેમજ વિવિધ માંગ સાથે મીડિયા સમક્ષ ઉગ્ર રોષ ઠાલવી માંગ સંતોષવા રજૂઆત કરી હતી.
મારું નામ એડવોકેટ વિજય શેનમારે છે. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલનો પ્રેસિડન્ટ છું. આજે સુરત કલેક્ટર કચેરી સમક્ષ સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના નેજા હેઠળ જે કામદાર કર્મચારીઓના જે પ્રશ્નો છે અને ખાસ કરીને દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો અને અન્ય ફેડરેશનોએ જે હડતાલનો કોલ આપ્યો છે, એના સમર્થનમાં અમે અહીં ભેગા થયા છે.
શું મુખ્ય રજૂઆતો?
મુખ્ય રજૂઆતો મારા કામદાર કર્મચારીઓને લગતા જ પ્રશ્નો છે. એમાં એક તો જૂની પેન્શન પ્રથા રિટાયર્ડ માણસોને ફરી ચાલુ કરો એક એ છે. મોંઘવારીને ધ્યાનમાં રાખીને દરેક કામદારને ઓછામાં ઓછો માસિક છવ્વીસ હજાર રૂપિયા એને પગાર મળવો જોઈએ. પબ્લિક સેક્ટરોનું જે ખાનગીકરણ સરકાર કરી રહી છે અથવા તો કરવા જઈ રહી છે એ બંધ કરો. બેરોજગારીનો મોટો પ્રશ્ન છે. આજે દેશમાં અમારી પાસે જે સમાચાર મળ્યા છે અત્યારે સવારે લેટેસ્ટ, દેશમાં આજની રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનોની હડતાલમાં પચીસ કરોડ કરતાં વધારે કામદાર કર્મચારીઓ હડતાલ પર જોડાયા છે. જ્યાં સુધી સુરત શહેરનો પ્રશ્ન છે, સુરત શહેરમાં bank, L I C, post office, G I C A public sectors છે, એટલે એ કમ્પ્લીટ સો ટકા એ હડતાલમાં જોડાયા છે. અને એની સાથે સાથે શહેરમાં જે અન્ય ટ્રેડ યુનિયનો છે, ખાસ કરીને સુરત મહાનગરપાલિકા છે, બીજા બધા યુનિયનો જે છે, એમના આગેવાનો અને કર્મચારીઓ પણ આ હડતાલમાં.
જયમીન દેસાઈ, સામાન્ય મંત્રી, સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ. આજે આખા ભારતમાં નેશનલ લેવલ પર ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રાઇક છે. જે આ દેશની નેવું પછી આર્થિક નીતિ જે લાગુ કરવામાં આવી છે, એ આર્થિક નીતિ રિવર્સ કરવાની અમારી માંગણી છે. એનું કારણ મુખ્ય એ છે કે છેલ્લા છવ્વીસ વર્ષથી આ નીતિ કેન્દ્ર સરકારે અપનાવી છે, પછી કોઈ બી સરકાર હોય, પરંતુ છવ્વીસ વર્ષનું આજે પરિણામ એ છે કે આ દેશની અંદર બેરોજગારી વધે છે, ખાનગી ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવે છે, જાહેર ક્ષેત્રોના જે ક્ષેત્ર છે, પર્ટિક્યુલરલી બેંક છે, ઇન્સ્યોરન્સ છે, બીએસએનએલ છે, પોસ્ટ છે, એ બધા સેક્ટરોનું ખાનગીકરણ કરીને ફોરેનના ઉદ્યોગપતિને ભારતમાં લાલ જાજમ પાથરવામાં આવે છે, એ લોકોને કન્સેશન આપવામાં આવે છે અને આપણા જે ઉદ્યોગો જે છે કે આપણા દેશે એને વિકસાવ્યા છે તેને ધીરે ધીરે એ લોકો નાબૂદ કરવા માગે છે. એટલે આપણી મુખ્ય માંગણી એ છે કે આ જે નીતિ છે સરકારની એ દેવાળિયાપણની નીતિ છે. પહેલાં એ લોકોએ પોતાની જમીન ફોરેનના ઉદ્યોગપતિને આપી, આપણા દેશના ઉદ્યોગપતિને આપી, ત્યાર પછી જાહેર ક્ષેત્રોની જમીનો આપવા માગે છે અને પછી ધીરે ધીરે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નામે ખેડૂતો અને એની જમીન બી ગામની જમીન સરકાર લેવા માગે છે. તો આ જે નીતિ છે સરકારની, જે કર્મચારી વિરોધી નથી પરંતુ રાષ્ટ્ર વિરોધી બી છે. અને એને લીધે તમે જોયું કે શિક્ષણનું ખાનગીકરણ થયું, તો શિક્ષણમાં આજે આપણે જે પહેલાં ભણતા હતા ને અત્યારે જે છોકરાઓ ભણે છે તેમાં લાખો રૂપિયાની ફી લે છે. અને એનું પરિણામ સુરતમાં બી આવ્યું કે હીરા ઉદ્યોગમાં આ વર્ષે જે મંદી આવી તેને લીધે હજારો છોકરાઓને ખાનગી સ્કૂલોમાંથી ઉપાડીને સરકારી સ્કૂલમાં મૂકવા આવ્યા. એટલે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આ નીતિને ફેરબદલ કરો અને જનની હિતમાં કરો.